ગુજરાત રાજ્યની અંદર આજની રાત્રિ દરમિયાન ફરી એકવાર આભ ફાટવાને લઈને મોટી આગાહી કરવામાં આવી છે. ગુજરાતની અંદર રાત્રિ દરમિયાન તોફાની પવન સાથે મેઘતાંડવ થવાને લઈને ગાજવીજ સાથે વીજળીના ચમકારા સાથે ગુજરાતની અંદર જળબંબાકાર વરસાદ વરસવાને લઈને ગુજરાતના અનેક જિલ્લાઓમાં એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. સિસ્ટમનું જોર વધવાની સાથે જ ગુજરાતની અંદર તીવ્ર પવન અત્યારે અરબ સાગરના દરિયામાંથી ગુજરાત ઉપર અત્યારે તીવ્ર પવન ફૂંકાતો જોવા મળ્યો છે. ગુજરાતનું વાતાવરણ પણ બદલાઈ રહેલું જોવા મળ્યું છે, જેમાં સૌરાષ્ટ્રની અંદર, દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતના વિસ્તારોમાં આગામી કલાકોની અંદર પવનની ઝડપોની સાથે મેઘતાંડવ થવાને લઈને આગાહી કરવામાં આવી છે. ગુજરાત ઉપર એક બાદ એક નવી સિસ્ટમો ત્રાટકવાની સાથે જ હવે સિસ્ટમનું પણ તીવ્ર દબાણ ગુજરાત ઉપર મજબૂત બનતું જોવા મળી રહ્યું છે. અરબ સાગરમાંથી આવતા તીવ્ર અને ઘાતક પવનો હવે ગુજરાતને ભારે અસરો કરતા જોવા મળ્યા છે, જેના જોતા આજની રાત્રિ દરમિયાન ગુજરાતની અંદર આભ ફાટવાને લઈને જળબંબાકાર વરસાદ વરસવાને લઈને ઉત્તર ગુજરાત, કચ્છ, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના જિલ્લાઓમાં અતિભારે વરસાદ પડવાને લઈને એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. ગુજરાત ઉપર અત્યારે તીવ્ર અને ઘાતક પવન ફૂંકાતો જોવા મળ્યો છે અને પવનની ગતિવિધિઓ સાથે ગુજરાતમાં આજે ફરી એકવાર મેઘતાંડવ જોવા મળશે, જેમાં કયા કયા જિલ્લાઓમાં કેવો વરસાદ જોવા મળી શકે છે તેની ઉપર નજર કરીએ તો દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર આજની રાત્રિ દરમિયાન અતિભારે વરસાદ પડવાને લઈને આગાહી કરવામાં આવી છે, જેમાં આજે આમોદના વિસ્તારની અંદર, રાજપીપળાના વિસ્તારોની અંદર, ભરૂચ નર્મદાના જિલ્લાની અંદર, સુરતના વિસ્તારોની અંદર, તાપી, નવસારી, ડાંગ, વલસાડની સાથે આહવા અને વ્યારાના વિસ્તારોમાં પણ દક્ષિણ ગુજરાતના તમામે તમામ જિલ્લાઓમાં આજની રાત્રિ દરમિયાન ત્રણ ઇંચથી લઈને ચાર ઇંચ સુધીનો વરસાદ રાત્રિ દરમિયાન ખાબકવાને લઈને દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર મોટી આગાહી આપવામાં આવી છે. દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર ભારે દબાણ સક્રિય બનીને તીવ્ર અસરો કરતું જોવા મળ્યું છે, જેના કારણે યલો એલર્ટ પણ દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર જાહેર કરવામાં આવી રહ્યું છે.
સાથે સાથે સૌરાષ્ટ્રના અમુક વિસ્તારોની અંદર પણ સિસ્ટમનું તીવ્ર દબાણ અસર કરતું જોવા મળ્યું છે, જેમાં અલંગનો વિસ્તાર, ભાવનગર, બોટાદના વિસ્તારોની અંદર અને સુરેન્દ્રનગરના જિલ્લામાં પણ રાત્રિ દરમિયાન અતિ ભારે વરસાદ વરસવાને લઈને આ સંપૂર્ણ વિસ્તારોની અંદર પણ રાત્રિ દરમિયાન યલો એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે ને જેના પગલે ભાવનગરની અંદર, બોટાદ અને સુરેન્દ્રનગરના જિલ્લાઓની અંદર આગામી કલાકોની અંદર ભારે મેઘતાંડવ જોવા મળશે જેવી પણ આગાહી કરવામાં આવી રહી છે. સાથે સાથે મહુવાના વિસ્તારોની અંદર, ઉના વેરાવળના વિસ્તારોની અંદર, અમરેલી, જૂનાગઢના વિસ્તારોમાં, પોરબંદર, ભાણવડ, ગોંડલ, જસદણ, ચોટીલા, રાજકોટ, જામનગર, સલાયાની સાથે દેવભૂમિ દ્વારકાના વિસ્તારોની અંદર અને મોરબીના વિસ્તારોની અંદર પણ આગામી કલાકોની અંદર ભારે મેઘખાંગા થઈ શકે છે. આ સંપૂર્ણ વિસ્તારોમાં ગાજવીજ સાથે અતિ ભારે વરસાદ વરસવાની આગાહી કરવામાં આવી છે. સિસ્ટમનું તીવ્ર દબાણ વધવાના કારણે આ સંપૂર્ણ વિસ્તારોની અંદર અતિ ભારે વરસાદ આગામી કલાકોની અંદર સૌરાષ્ટ્રના સંપૂર્ણ વિસ્તારોની અંદર અતિ ભારે વરસાદ વરસશે જેવું પણ અનુમાન મૂકવામાં આવ્યું છે. જેમાં સૌથી વધારે ભાવનગર, બોટાદ અને સુરેન્દ્રનગરના જિલ્લાની અંદર સૌરાષ્ટ્રની અંદર અતિ ભારે વરસાદ પડવાને લઈને આજની રાત્રિ દરમિયાન મોટી આગાહી આપવામાં આવી છે. કચ્છની અંદર ઘોર વાદળો ઘેરાતા જોવા મળ્યા છે. કચ્છના વિસ્તારોની અંદર નવી સિસ્ટમનું તીવ્ર દબાણ મજબૂત બનીને ભારે જોર દર્શાવતું જોવા મળ્યું છે ને જેને જોતા લખપત, નળિયા, રાપર, ગાંધીધામ, બાડેલી, માંડવીની સાથે નળિયાના પંથકોની અંદર આગામી કલાકોની અંદર અતિ ભારે વરસાદ ખાબકવાને લઈને આગાહીની સાથે તીવ્ર પવનો ફૂંકાતા જોવા મળશે જેવી પણ આગાહી કચ્છના વિસ્તારોમાં કરવામાં આવી છે અને કચ્છની અંદર પણ રાત્રિ દરમિયાન બે ઇંચ સુધીનો વરસાદ ખાબકી શકે છે જેવું પણ અનુમાન કચ્છ માટે કરવામાં આવ્યું છે. મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર પણ સિસ્ટમનું તીવ્ર દબાણ અત્યારે મજબૂત બનતું જોવા મળ્યું છે અને દબાણની સાથે આજે મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર પણ મેઘતાંડવ જોવા મળી શકે છે. સિસ્ટમ તીવ્ર બનવાના કારણે મધ્ય ગુજરાતની અંદર આજે દાહોદ, છોટાઉદેપુર, લુણાવાડા, ગોધરાનો વિસ્તાર, વડોદરા, નડિયાદ, ખંભાતની સાથે ધોળકા અને અહેમદાબાદના જિલ્લાઓની અંદર પણ રાત્રિ દરમિયાન તીવ્ર પવનની ગતિવિધિઓ સાથે મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર પણ ભારે મેઘખાંગા થઈ શકે છે જેવું અનુમાન દર્શાવવામાં આવી રહ્યું છે. જેમાં આજે અહેમદાબાદના જિલ્લાની અંદર ધોળકા, નડિયાદ, ખંભાતની સાથે વડોદરાના વિસ્તારોની અંદર રાત્રિ દરમિયાન અતિ ભારે વરસાદ ખાબકી શકે છે, જેને લઈને પણ આગાહીની સાથે અત્યારે ગુજરાતની અંદર એલર્ટ જાહેર કરવામાં મિત્રો આવી રહ્યું છે. ઉત્તર ગુજરાતના જિલ્લાઓ તરફ આગળ વધીએ તો ઉત્તર ગુજરાતની અંદર પણ સિસ્ટમનું તીવ્ર દબાણ હવે મજબૂત બનતું જોવા મળી રહ્યું છે. ઉત્તર ગુજરાતની અંદર પણ કાળા ડિબાંગ વાદળો ઘેરાતા જોવા મળ્યા છે, જેમાં આજે બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગરના જિલ્લાઓમાં આગામી કલાકોની અંદર અતિ ભારે વરસાદ ખાબકવાને લઈને હાલ સિસ્ટમના તીવ્ર જોર વધવાના કારણે ઉત્તર ગુજરાતના જિલ્લાઓની અંદર પણ મહત્વપૂર્ણ જાણકારી જાહેર કરવામાં આવી છે. જેમાં આજે વિરમગામ, મહેસાણા, હિંમતનગરના વિસ્તારોની અંદર, રાધનપુરના વિસ્તારોની સાથે પાલનપુર અને ખેડબ્રહ્માના વિસ્તારોની અંદર પણ તીવ્ર વરસાદ જોવા મળશે, જેમાં વિરમગામ અને મહેસાણાની સાથે હિંમતનગરના વિસ્તારોની અંદર પણ તીવ્ર વરસાદ પડવાને લઈને યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આમ નવી નવી સિસ્ટમો સક્રિય થવાના કારણે, સિસ્ટમનું તીવ્ર જોર વધવાના કારણે ગુજરાતની અંદર વાવાઝોડા જેવી અસરો જોવા મળશે. તોફાની પવનોની સાથે ગુજરાતની અંદર મેઘતાંડવ થવાને લઈને આગાહી કરવામાં આવી છે. અનેક વિસ્તારોની અંદર અતિભારે વરસાદ જોવા મળશે. જો કે બેંગલવીના વિસ્તારોની અંદર, મુંબઈના વિસ્તારોની અંદર, હૈદરાબાદ, વિશાખાપટ્ટનમ, ભુવનેશ્વર, નાગપુર, ધાનબડની સાથે અલાહાબાદના વિસ્તારોની અંદર સૌથી વધારે જોર વધતું જોવા મળ્યું છે. નવી દિલ્હીના વિસ્તારોની અંદર અને ઉત્તર ભારતના સંપૂર્ણ વિસ્તારોની અંદર ભારે મેઘતાંડવ જોવા મળશે. આ અનેક વિસ્તારોની અંદર આજે દસ ઇંચથી લઈને વીસ ઇંચ સુધીનો વરસાદ ખાબકી શકે છે, જેવી પણ બીજા રાજ્યોની અંદર આગાહી કરવામાં આવી છે. રાત્રિ દરમિયાન ગુજરાતની અંદર ત્રણ ઇંચથી લઈને ચાર ઇંચ સુધીનો વરસાદ ખાબકી શકે છે, જેવી આગાહી ગુજરાત માટે હાલ અત્યારે દર્શાવવામાં આવી રહી છે.